સાથે ધંધાર્થીઓ મોડી રાત સુધી ધંધો વ્યવસાય પણ કરશે નવરાત્રી ને લઈ દસ દિવસ માટે લોકો પોલીસ ના સૂચના ને સહકાર આપે તેવી અપીલ પણ કરાઈ હતી નવરાત્રી ની શરૂઆત થાય છે માં અંબાની ભક્તિ ઓપરેશન સિંદુર ની શક્તિ આત્મનિર્ભર બનીએ નસ નસ થી મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પુરા હક કે રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે સૌ નાના નાના વેપારીઓ જે શહેરોમાં જિલ્લાઓમાં રાત દિવસ મહેનત કરીને વ્યક્તિઓ નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે ત્યાં પછી ખાણીપીણીના સ્ટોલ ચલાવતા હોય છે આ હજારો લાખો પરિવારો માટે નવરાત્રી જ દિવાળી બની જાય તેવી વ્યવસ્થાઓ કરવા માટેની ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે સાથે સાથે આ વખતે વિશેષ નવરાત્રી કારણ કે મા અંબાની ભક્તિ છે અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે અને સાથે આ વર્ષે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાના નારા જોડે દેશ આખો કંઈક અલગ જ મૂડમાં દર્શાવે પડી રહ્યો છે મને પૂરો વિશ્વાસ છે કે નવરાત્રીના સૌ આયોજકો જે ખાસ કરીને કોમર્શિયલ

સંપૂર્ણપણે કરવાની રહેશે અને અને સાથે સાથે રાજ્યની સંસ્કૃતિ માં અંબાના ગરબા નવરાત્રિના નવ દિવસ જ્યારે લાખો લોકો માં અંબાની ભક્તિમાં આવતા હોય છે ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિને ને પહોંચે તે પ્રકારના ઘટના એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં આ આ આપણી આપણી સંસ્કૃતિ સંસ્કૃતિ છે અને આપણે સૌએ જાળવી રાખવી એ જવાબદારી છે આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખેલૈયાઓ પૂરા મનથી ગરબા રમી શકે તેવી વ્યવસ્થાઓ આપણે સૌ લોકો સાથે મળીને કરશો સૌ લોકો પૂરી શક્તિથી પૂરી એનર્જીથી સમયની પરંતુ મારી બધી જ બેન દીકરીઓને ખાસ કરીને વિનંતી છે કે કોઈ બી જગ્યા પર નાની એવી બી તકલીફ તમને નજરે પડે તો હવે તમારે સો નંબર કે એકસો આઠ નંબર કે એવા નંબર ઉપર કોલ કરવાની જરૂર નથી તમને નાની એવી તકલીફ પડે કે તમે એક્ટિવામાં માં ગયા છો અને રસ્તામાં એક્ટિવા બંધ પડી ગયો ગયું હવે ઘરે કઈ રીતે પહોંચશો તમારી બધાની જે સેવામાં ગુજરાત પોલીસ ઉપલબ્ધ છે કોઈ બી તકલીફ પડે તમને માત્ર એટલી જ વિનંતી છે વગર વિચારે એકસો બાર પર એકવાર માત્ર જાણકારી આપો જેથી અમે ઝડપથી આપની મદદમાં ત્યાં પહોંચી શકીએ આપણે સૌએ જ્યાં જઈએ છીએ માતા પિતા પરિવારજનો અને આપણા મિત્રોને એની સંપૂર્ણ માહિતી હોવી જોઈએ એ જ પ્રકારે આપણે લોકોએ સંપૂર્ણ વ્યવસ્થાઓ અને વ્યવસ્થાઓમાં કોઈ બી ગેરવ્યાજબી લોકો એ ફાયદો ના લઈ જાય એ પ્રકારની વ્યવસ્થાઓ આ વખતે આપણે ગોઠવી છે એટલા માટે આપ સૌને વિનંતી છે કે આ વ્યવસ્થાઓમાં વધુમાં વધુ આપ સૌ લોકો મદદ કરજો